Surat શહેરમાં મહાનગરપાલિકા દ્વારા મોટા પ્રમાણમાં વ્હિકલ ટેક્સ ચોરીનું કૌભાંડ બહાર આવ્યું છે. શહેર બહારના ભાડા કરાર બનાવી મનપાની તિજોરીને ચૂનો ચોપડવાનો ખેલ આદરવામાં આવ્યો હતો. મુદ્દો સ્થાયી સમિતિમાં વ્હિકલ ટેક્સ માટે નક્કર પોલિસીની માંગ કરવામાં આવી છે. નોંધણી સમયે આધાર કાર્ડ સાથે અન્ય બે પુરાવા રજૂ કરવાનું સૂચન કરવામાં આવ્યું છે. વ્હિકલ ટેક્સ ચોરીમાં ઉલટ તપાસ કરી રિપોર્ટ સબમિટ કરવા આદેશ કરાયો છે. ટેક્સ ચોરીમાં કાળા હાથ કરનાર અધિકારી ભૂગર્ભમાં ઉતરી ગયા છે.
અમારી સ્થાયી સમિતિની બેઠકમાં સ્થાયી સભ્યએ એક રજૂઆત કરી હતી કે કોર્પોરેશનની લિમિટની બહાર રહેતા ઘણા એડ્રેસ બતાવીને વાહન ટેક્સની ચોરી થાય છે. એમાં ઘણા લોકો એવું કરે છે કે Surat મહાનગરપાલિકાની હદ બહાર રહે છે એવા ભાડા કરાર બનાવીને વાહનનું રજીસ્ટ્રેશન થઈ જતું હોય છે, પરંતુ આ યોગ્ય નથી. તમારા વ્હીકલ જો શહેરમાં ફરતા હોય તો તમારે કોર્પોરેશનનો ટેક્સ ભરવો જ જોઈએ અને આના માટે અમે કોર્પોરેશનના અધિકારીઓને અને આરટીઓને સૂચના આપી છે અને એક તપાસ કરવાનું કહ્યું છે કે જો આવી રીતના જો થતું હોય તો તે યોગ્ય નથી. જો તમે તમારા વ્હીકલ કોર્પોરેશનની હદમાં ફેરવતા હોય તો કોર્પોરેશનનો તમારે વાહન વેરો ભરવો જ જોઈએ.